ઉના કોંગ્રેસે પૂર્વ ધારાસભ્ય પૂંજાવંશની આગેવાની હેઠળ મગફળી ખરીદીમાં સરકારની નીતિઓ સામે વિરોધ વ્યક્ત કર્યો છે ઉના ગીર તાલુકાના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી આપ્યું હતું સેવકોને પુરાવા આપવા પડ્યા જેના કારણે તેમને શારીરિક માનસિક અને આર્થિક હેરાનગતિ ભોગવવી પડી કેન્દ્ર સરકાર દ્વારા સિત્તેર મણ મગફળી ખરીદવાના નિર્ણયો પણ જોરદાર વિરોધ કરાયો હતો કોંગ્રેસે પ્રત્યેક ખેડૂત પાસે પાસેથી ત્રણસો મણ મગફળી ખરીદવાની માંગ કરી હતી આ રજૂઆત કૃષિ મંત્રી મુખ્યમંત્રી અને કેન્દ્રીય કૃષિ સંબોધીને કરાઈ હતી આજ રોજ ઉના અને ગિરગઢા તાલુકા કોંગ્રેસ પરિવાર દ્વારા જે પરિસ્થિતિ છે દિવસથી પડે છે અને કારણે પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા ભાવે મગફળી ખરીદી કરવા માટેની ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવા માટેની જાહેરાત કરેલી આ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં પણ ખેડૂતોને આર્થિક શારીરિક માનસિક અને સમયનો વ્યય કરીને ત્રણ ત્રણ દિવસ સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન સમૃદ્ધિ પોર્ટલ બંધ હોવાને કારણે નહોતું થઈ શક્યું કેમ કેમ પ્રકારે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવડાવ્યું ઉપરથી ત્યાર પછી સેટેલાઇટ ઇમેજમાં જે ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું એને એ લોકોને મેસેજ આવ્યા ગીર સોમનાથ જિલ્લામાં અંદાજે પચાસ હજાર જેટલા ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું તેમાંથી દસ હજાર જેટલા ખેડૂતોને મેસેજ આવ્યા કે તમારા ખેતરની અંદર સેટેલાઇટ ઇમેજની અંદર મગફળી છે એ વાવેલી દેખાઈ નથી એટલે તમારે ગ્રામ સેવકને અરજી કરવાની અને ડોક્યુમેન્ટ પુરાવા આપવાના આટલું આ બધું માન માન કરીને એમાં પણ શારીરિક માનસિક ખેડૂતો હેરાન થયા પરેશાન થયા સમયની બરબાદી થઈ આ બધું કર્યા પછી પણ પાછળથી રાજ્ય સરકાર ભારત સરકાર દ્વારા તાજેતરમાં કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા જાહેરાત કરવામાં આવી કે ટેકાના ભાવે જે ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે તે ખાતેદારનું માત્ર ને માત્ર સિત્તેર બાન મગફરી મગફરી ખરીદવામાં આવશે ગયા વર્ષે બસો મણ મગફળી ખરીદવા માટેની વાત કરેલી હતી અને ખરીદતી હતી એમાં આજે આ વખતે ઘટાડો કરી અને સાડા સાત સાડા છ ખાંડી મગફળી છે એનો ઘટાડો કર્યો છે એટલે ખેડૂત જો આ જોગ માની લો કે જથ્થામાં વધારો કરવામાં ન આવે તો ખેડૂતોને દાયજા ઉપર ડામ દેવા માટેની રાજ્ય સરકારની અને ભારત સરકારની ડબલ એન્જિનની સરકારની જે નીતિ છે એ ખેડૂત વિરોધી છે અને ખેડૂતોને આવનારા દિવસોમાં ન ભરપાઈ થઈ શકે એ પ્રકારનું નુકસાન થશે દેવાના ડુંગરમાં ડૂબી જશે ત્યારે અમે આજે રાજ્ય સરકાર પાસે અને ભારત સરકાર પાસે પ્રાંત અધિકારી મારફત બંને તાલુકાના કોંગ્રેસ પરિવાર મારફત આવેદનપત્ર આપ્યું છે કે મગફળી ખરીદી કરવામાં આવે એવી માંગણી સાથે આજે અમે પ્રાંત અધિકારી શ્રી મારફત માનની મુખ્યમંત્રી અને રાજ્યના કૃષિ મંત્રીશ્રી ને આવેદનપત્ર મારફત માંગણી ઉના